નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું સીઆરઈ ચેનલ યુટ્યુબ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ Tet Tat Bharti બે હજાર ચોવીસ જે આવના આવવાની છે મિત્રો, તેમાં ઘટની જગ્યાનું સામાન્ય કટઓફ જોવાના છીએ, તેમાં વિષય વાઇઝ કટઓફ જોવાના છીએ, કેટેગરી વાઇઝ કટઓફ જોવાના છીએ. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવાનું, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. જે ઘટની જગ્યાઓ છે તેમાં સામાન્ય કટઓફ વાઇઝ જોવાના છીએ, મેરિટ મેરિટ જોવાના છીએ, કેટેગરી વાઇઝ કટઓફ જોવાના છે. વિડીયો એન્ડ સુધી બનાવજો. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તમને ચેનલ પર મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી પૂર્વત કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે ધોરણ છથી આઠમાં ઘટની જગ્યા સામાન્ય કટઓફમાં મિત્રો જે વિષય છે, ધોરણ છથી આઠમાં ગણિત વિજ્ઞાનમાં જે વિષય છે તેમાં મિત્રો જનરલમાં નીલ હતું મિત્રો, જનરલમાં નીલ હતું અને એસસીમાં જોઈ શકો છો મિત્રો પોસઠ પાંસઠ પોઈન્ટ જોઈ શકો છો મિત્રો, બે મિનિટ કે પોસઠ પોઈન્ટ સત્તર સાડત્રીસ રહ્યું હતું એસસી માટે. જ્યારે એસટી માટે મિત્રો ચોપન પોઈન્ટ ચુમ્માલીસ ચોસઠ રહ્યું હતું એસટી કેટેગરી માટે ધોરણ છથી આઠમાં ગણિત વિજ્ઞાન માટે. એસસીબીસીમાં મિત્રો સાસઠ પોઈન્ટ ચુમ્મોતેર અડતાલીસ રહ્યું હતું એસસીબીસી માટે અને ઈડબ્લ્યુએસમાં મિત્રો સડસઠ પોઈન્ટ ત્રેવીસ રહ્યું હતું. તો મિત્રો, આમાં કેટલા માર્ક્સ હોય તો એમાં ગણિત વિજ્ઞાનમાં ચાન્સ રહી શકે? તો મિત્રો, તમારા સિત્તેર અપ હોય મિત્રો, સિત્તેરથી વધારે તેમનો નંબર સો ટકા લાગશે અને મિત્રો અડસઠથી માંડીને સિત્તેર જેવું સમથિંગ જેના માર્ક્સ થતા જ તેમનો નંબર પણ તમને આમાં ધોરણ છથી આઠમાં ગણિત વિજ્ઞાનમાં લાગી જશે. તો મિત્રો, બીજો છે ધોરણ છથી આઠમાં ગુજરાતી વિષય છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે જનરલમાં મિત્રો નીલ હતું, એસસીમાં ઓગણસિત્તેર પોઈન્ટ પિસ્તાલીસ સિત્તેર, એસટીમાં મિત્રો સાસઠ પોઈન્ટ એક્યાસી પંચ્યાસી, એસસીબીસીમાં મિત્રો ઓગણસિત્તેર પોઈન્ટ ત્રીસ ઓગણીસ અને ઈડબ્લ્યુએસમાં મિત્રો ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણપચાસ બાણું. આ મિત્રો આ છે ધોરણ છથી આઠમાં ગુજરાતી વિષયમાં ગુજરાતી વિષય મિત્રો આટલું જે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસમાં આટલું મેરિટ એટલે કટ ઓફ અટક્યું હતું. મિત્રો, આમાં તમે કેટલા માર્ક્સ હશે તમે ગુજરાતીમાં મિત્રો સેફ ગણાવો. તો મિત્રો, આમાં જે સમતે જોઈ શકો છો તમે, આમાં મિત્રો સિત્તેર એકોતેર હોય તો મિત્રો તમે પણ સેફ ગણાવશો. મિત્રો, સિત્તેર એકોતેર આસપાસ માર્ક્સ થતા હશે તો પણ તમે સેફ ગણાશો. મિત્રો, સિત્તેર એકોતેર હશે તો સો ટકા અપડેટ અપ ગણાશે. અને મિત્રો ઓગણસિત્તેરથી અડસઠથી મિત્રો સિત્તેર હશે તો પણ તમને ચાન્સ લાગે તેવી સંભાવના માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સાથે સાથે મિત્રો, આપણે જોઈ લઈએ ધોરણ છથી આઠમાં હિન્દી વિષય માટે. તો મિત્રો, હિન્દી વિષય માટે જનરલ માટે નીલ હતું, એસસી બીસી એસસી એસસી માટે મિત્રો સડસઠ પોઈન્ટ સત્તાણું બાણું હતું. એસટી માટે એસસી એસટી કેટેગરી માટે પાસઠ પોઈન્ટ ત્રેસઠ કહી શકાય મિત્રો. એસઈબીસી માટે અડસઠ પોઈન્ટ ઓગણચાલીસ, ઈડબ્લ્યુએસ માટે સડસઠ પોઈન્ટ એક્યાસી એકવીસ ધોરણ છથી આઠમાં હિન્દી વિષય માટે રહ્યું હતું. તો મિત્રો, આમાં કેટલા માર્ક્સ હોય તો તમે સેફ ગણી શકાય? તો મિત્રો, માની શકો તમે મિત્રો, આમાં તમે અડસઠથી માંડીને સિત્તેર જેટલા તમારા માર્ક્સ થતા હોય મિત્રો, સા મિત્રો, અડસઠથી માંડી સિત્તેર જેટલા માર્ક્સ ધોરણ છથી આઠમાં હિન્દી વાઇઝ, હિન્દીમાં જો તમારા વિષયમાં અડસઠ સિત્તેર થતા તો તમારો ચાન્સ લાગશે. ત્યાર પર મિત્રો, વાત જોઈ લઈએ આપણે ધોરણ છથી આઠમાં અંગ્રેજી વિષય માટે. મિત્રો, અમે જોઈ શકો છો અહીંયા જનરલ માટે નીલ હતું સિત્તેરમાં સિત્તેર સિત્તેર અટક્યું મિત્રો. એસસી માટે, એસટી માટે સડસઠ પોઈન્ટ સાઠ, એસઈબીસી માટે સિત્તેર પોઈન્ટ સત્તાણું બાર અને ઈડબ્લ્યુએસ માટે એકોતેર પોઈન્ટ સત્યાવીસ બત્રીસ. જો તમારો વિષય મિત્રો ઇંગ્લિશ હોય અને ધોરણ છથી આઠમાં તમારે કેટલું મેં કેટલા હોય તમારે મિત્રો તમે લાગી જાય? મિત્રો, તમારે અંગ્રેજી વિષયમાં બોતેરથી માંડી મિત્રો તોતેર જેટલું થતા હોય તો મિત્રો તમારો તમારો નંબર ધોરણ છથી આઠમાં અંગ્રેજી વિષયમાં તમારો નંબર લાગી જશે એમ મિત્રો. ત્યારબાદ આપણે જોઈ લઈએ સંસ્કૃત વિષયમાં. તો સંસ્કૃત વિષયમાં મિત્રો કેટલું છે? ધોરણ છથી આઠમાં સંસ્કૃતમાં જનરલમાં મિત્રો નીલ હતું. એસસીમાં મિત્રો ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણીસ, એસટીમાં પોસઠ પોઈન્ટ સાઠ, એસસીબીસીમાં ઓગણસિત્તેર પોઈન્ટ સોળ અને ઈડબ્લ્યુએસમાં ઓગણસિત્તેર પોઈન્ટ બાસઠ. તો મિત્રો, જો તમારે સંસ્કૃત વિષય હોય, કયો વિષય મિત્રો? સંસ્કૃત વિષય હોય તો તમારે કેટલા કેટલા માર્ક્સ હોય તમે સેફ ગણાવો? તો મિત્રો, આમાં પણ તમારે સિત્તેર અપ હોય તો તમારા નંબર લાગશે મિત્રો સંસ્કૃત વિષયમાં. તો મિત્રો, સડસઠથી માંડીને સિત્તેર વચ્ચે જો તમારે થતા હોય તો તમારો નંબર મિત્રો ધોરણ છથી આઠમાં સંસ્કૃત વિષયમાં લાગી જશે. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ આપણે ધોરણ છથી આઠમાં સંસ્કૃત વિષય છે. સંસ્કૃત વિષય મિત્રો જનરલ નીલ નીલ હતું મિત્રો, નીલ. એસસી વિષય મિત્રો ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણીસ, એસટી વિષય પોસઠ પોઈન્ટ સાઠ બાણું, એસસીબીસીમાં ઓગણસિત્તેર પોઈન્ટ સોળ અને ઈડબ્લ્યુએસમાં ઓગણસિત્તેર પોઈન્ટ બાસઠ પોત્રીસ જેટલું સંસ્કૃત વિષયમાં રહ્યું હતું. મિત્રો, આમાં તમારે માર્ક સિત્તેર થતા હોય તો તમારો નંબર લાગી જશે મિત્રો. સિત્તેર તમારા સિત્તેર અપ હોય, સિત્તેર થતા હોય તો નંબર લાગશે. તો મિત્રો, આમાં સાસઠથી માંડીને ઓગણસિત્તેર સિત્તેર સુધી મિત્રો તમારો નંબર લાગી જશે તેવી સંસ્કૃત વિષયમાં તેવો ચાન્સ લાગે છે. ત્યારબાદ ધોરણ છ થી આઠ સામાજિક વિજ્ઞાનમાં. તો મિત્રો, સામાજિક વિજ્ઞાનની આપણે વાત કરી લઈએ, તેમાં જનરલ હતું મિત્રો નીલ. ત્યારબાદ એસસીમાં એસસીમાં મિત્રો બોતેર પોઈન્ટ અઠ્ઠાણું અને સિત્તોતેર જેવું એસસીમાં વિષય માટે રહ્યું હતું. એસટીમાં અડસઠ પોઈન્ટ મિત્રો છપ્પન છપ્પન સત્તાવન જેટલું એસટી વિષયમાં, એસટી કેટેગરીમાં ધોરણ છથી આઠમાં સામાજિક વિજ્ઞાન માટે રહ્યું હતું. ત્યારબાદ એસસીબીસી મિત્રો બોતેર પોઈન્ટ સિત્તોતેર તેત્રીસ રહ્યું હતું, જ્યારે ઈડબ્લ્યુએસમાં બોતેર પોઈન્ટ પંચાણું અઠ્ઠાવન ઈડબ્લ્યુએસમાં રહ્યું હતું. તો મિત્રો, સામાજિક વિજ્ઞાન એટલે એસએસમાં તમારે કેટલા માર્ક્સ હોય તો તમે કે નંબર લાગશે સામાજિક વિજ્ઞાન મિત્રો? તો સામાજિક વિજ્ઞાન મિત્રો આમાં રહી શકે છે સિત્તેરથી માંડીને સિત્તેરથી માંડીને બોતેરની આસપાસ મિત્રો સામાજિક વિજ્ઞાનમાં રહી શકે છે. જો તમે સિત્તેર બોતેર થતા હોય તો તમારા નંબર પણ લાગી જશે મિત્રો ધોરણ છથી આઠમાં સામાજિક વિજ્ઞાનમાં. તો મિત્રો, ધોરણ એકથી પાંચમાં વિજ્ઞાન પ્રવાહમાં વિજ્ઞાન પ્રવાહ મિત્રો તમે જોઈ શકો નીલ હતું આમાં. એસસીમાં મિત્રો ત્રેસઠ છે, એસટીમાં પણ નીલ હતું મિત્રો, એસસીબીસીમાં ચોસઠ છે અને ઈડબ્લ્યુએસમાં પણ નીલ હતું. તો મિત્રો, આમાં તમારો નંબર કેટલા હશે? તો મિત્રો, તમારો નંબર મિત્રો પાંસઠથી સમથિંગ સાસઠ જેટલું થાય તો તમારો નંબર મિત્રો વિજ્ઞાન પ્રવાહમાં ધોરણ એકથી પાંચમાં તમારો લાગી જશે. ત્યારબાદ મિત્રો જે છે ધોરણ એકથી પાંચમાં વિજ્ઞાન પ્રવાહ સિવાય ત્યાં મિત્રો જનરલ નીલ હતું. ત્યારબાદ એસસીમાં સિત્તેર પોઈન્ટ અડત્રીસ એક્યાસી, એસટીમાં સાસઠ પોઈન્ટ પંચાણું ચોવીસ અને એસસીબીસીમાં એકોતેર દ એકોતેર દસ જીરો પાંચમાં અને ઈડબ્લ્યુએસમાં સિત્તેર સાઠ જેટલું મેરિટ અટક્યું હતું ધોરણ એકથી પાંચના વિજ્ઞાન પ્રવાહ સિવાય. તો મિત્રો, આમાં પણ સમથિંગ સિત્તેરની સિત્તેર જેના અપ હશે જેમાં નંબર મિત્રો જનરલ જે છે કેટેગરી તેમાં નંબર મિત્રો લાગી જશે. તો મિત્રો, આ હતી માહિતી આજની. કોઈ પણ માહિતી મેળવવા માગતા હોય તો ચેનલને ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન અને કોમેન્ટ મિત્રો કોમેન્ટમાં તમે જણાવજો. બે મિનિટ મિત્રો, કોમેન્ટ કોમેન્ટમાં તમે જણાવજો. જો તમારે કંઈ ક્વેરી હોય તો કોમેન્ટ્સમાં તમે જણાવજો, તમને જરૂર રિપ્લાય આપીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરી લેજો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.